અને આઘાતજનક છે એને નમન કરું છું આ અમારી મૂડી છે આ કાર્યકર્તાઓ ડર્યા નથી વેચાયા નથી દબાયા નથી મક્કમતાથી હાર ને જીત થાય પરંતુ કોંગ્રેસ પક્ષમાં મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કરે છે કડી અને વિસાવાદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીનો જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું

અ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો એ જ રીતે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ શૈલેષભાઈ ને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસી નક્કી ના કરે બીજું ના ત્યાં સુધી એમને સોંપુ છું હું ખાસ આભાર માનીશ અમારા એઆઈસીસી ના પ્રેસિડેન્ટ મલ્લિકા અર્જુન ખરગે સાહેબ અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી સતત જમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજી ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું જે દિવસે ચાર્જ લીધો ત્યાંથી બે વર્ષ સુધી ગુજરાતી પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ લાગ્યો છે એમનો પણ આભાર પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેક પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે ओटीटी ના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર અન્ય મિત્રોએ પણ માટે આપ સૌનો પણ આભાર અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બબ્બર શેર જેવા કાર્યકર્તાઓ જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે એ સૌનો ખૂબ આભાર